દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
પડધરીઞામ ધારશકતી માતાજીનો છઠ્ઠો નવચંડી હવન કરવામાં આવ્યો. રાજકોટ જિલ્લા પડધરી ગામ સાક્ષાત એવા ધારશકતી માતાજી કે જેમની માનતા રાખવાની સંતાન પ્રાપ્તિ થાય તેવા માતાજીના પડધરી ગામમાં છઠ્ઠો નવચંડી યજ્ઞ હવન કરવામાં આવ્યો. પડધરી ગામે ધારશકતી માતાજીનો છઠ્ઠો નવચંડી હવન ધામધૂમથી ઉજવવામાં હતો. પૌરાણિક મૂર્તિ માતાજીની અહીં સ્થાપના કરવામાં આવી છે. કહેવાય છે કે વર્ષો પહેલાં પડધરી ગામની બહાર વાવમાંથી માતાજીની મૂર્તિ મળી આવી હતી. તે જૂની મૂર્તિ ખંડિત હોવાના કારણે નવી મૂર્તિ બનાવીને અહીં માતાજીની સ્થાપના કરવામાં આવે છે, જેને પંચોતેર વર્ષથી વધુ થયા છે. પડધરી સિવાયના કોમ પણ માતાજીને માને છે અને અહીં માતાના એક જ વાર દર્શન કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. VARDHMAN NEWS, Pranay Arjani, Bhavnagar.
બોલો ધારશકતી માત કી જય. હું કિશોરભાઈ પડધરિયા, ભાવનગર. છ વર્ષથી માતાજીના હવનનું કાર્ય કરી રહ્યા છે. માતાજી એટલા કૃપાળુ, એટલા અમી દ્રષ્ટિ છે કે અમારે ક્યારે બી વિઘ્ન આવ્યું હોય તો પણ એક પલભરમાં વિઘ્ન વયું જાય છે. ને ઘણા એવા એવા દાખલાઓ છે કે જેના ઘરે પાંચ પાંચ સાત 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 વર્ષથી સંતાન નહોતા, એને એને આ ગયા વર્ષે બાબો તથા બેબી આવ્યા. માતાજીના એક જ ફેરી દર્શન કરવાથી એ લોકો ઇતર કોમ હતી, અમારા પડધરિયા નહોતા, છતાંય તે એ લોકોને માતાજી ઉપર એટલી શ્રદ્ધા કે અહીંયા દર્શન કર્યા પછી પોતાના ઘરે બાબો અને એક ભાઈના ઘરે બેબી સાત આઠ વર્ષે આવ્યો. આ માતાજીનો ચમત્કાર છે. માતાજી અમારે અહીંયા ગામની બહાર, પડધરી ગામની બહાર વાવની અંદરથી પ્રગટ થયેલા. આજથી અત્યારના નવી મૂર્તિ છે એ પંચોતેર વર્ષ પહેલાંની છે, પણ ક્યારે કેટલા વર્ષો પહેલાંના માતાજી હશે એ અમને ખ્યાલ નથી. પણ પછી વડીલ લોકોએ આ મૂર્તિ નવી ભરાવી અને જૂના માતાજી વાવમાંથી કાઢતા જરા ખંડિત થઈ ગયા હતા, તે એને વડીલ લોકોએ દરિયાની અંદર પધરાવી દીધી. એની જગ્યાએ નવી મૂર્તિની અંદર પ્રાણ પૂરી અને અઠ્યોતેર વર્ષ જેવું અત્યારના પડધરીમાં ધારશક્તિ માતાનું મંદિર છે. અને ટોટલી આ મંદિર અમારા પડધરિયા પરિવારનું જ છે, ખાનગી માલિકીનું જ છે. એમાં કોઈ પણ ઇતર કોમ કે એનું કોઈનો આમાં લાભ ભાગ હોતો નથી અને છે નહીં.
આ કેટલા વર્ષથી હવન થાય છે?
હવન છેલ્લા છ વર્ષથી અમે કરીએ છીએ. ભાવનગર યુવા ગ્રુપને આ સંભાળ્યું છે કાર્ય. પણ એટલી બધી માતાની કૃપા છે કે અમે છ હવનમાં ત્રણ હવન ફ્રી કર્યા, ત્રણ હવન, અને આ છઠ્ઠો હવન છઠ્ઠો હવન બી ફ્રી છે. સાતમો હવન એક ઉછાળીથી ગયો અને આઠમો હવન બી દાતા પરિવાર તરફથી આઠમો હવન બી ફ્રી અમે કરશું, સંપૂર્ણ ખર્ચ.
કેટલા દિવસનો મહોત્સવ થાય છે? કેટલા દિવસથી મહોત્સવ થાય આ?
આ મહોત્સવ બે દિવસનો હોય છે, બે દિવસનો હોય છે.
પાલીતાણા, શિહોર, મહુવા.